Welcome Vanraj Bhai.
એટલે આ ચાલુ વરસાદે નો અવાય હવે મેળામાં, શું વાતું કરો? બધા કહેતા હોય કે એસી હોય ને એટલે ફૂંકાઈ જઈએ. એવું જોવી આજે ફૂંકાવી છે કે નહીં કા?
ટ્રાય કરી જોઈએ.
તો ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારા બધાનું ફરીથી એક નવા વ્લોગમાં. અને આજે છે સાતમ, એટલે કે શીતળા સાતમ છે. તો જો નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે એવી. પણ હા, નાહી ધોઈને તૈયાર થયો તો શું, પણ ક્યાં જવાનું છે ને કંઈ ખબર નથી, ક્યાંય જાવ કે ન જાવ એ કાંઈ ખબર નથી. અને આજ છે ને સવારે વહેલા વરસાદ આવ્યો તો ભાઈ વરસાદ શરૂ જ છે અત્યારે, જો ધીમો ધીમો શરૂ છે ને વહેલા જ્યારે આવ્યો હતો ને ત્યારે થોડોક વધારે હતો. જ્યાં સુધી વરસાદ ન રહે ત્યાં સુધી મેળાનું તો નક્કી નહીં, નહીંતર પાછું આજ તો મેળામાં જવાનું હોય. અહીંયા અમારે ઘેલા સોમનાથ છે ને, તો ઘેલા સોમનાથ દિવસે ને રાતે ડાયરો હોતો ને છે ભાઈ, લોક ડાયરો છે. તો જોઈએ હવે વરસાદ લગભગ તો રહી જશે. અત્યારે જો ધીમો થઈ ગયો છે, થોડો થોડો આવે છે. બાકી આ બાજુ જો આ રહી આપણી ફોર્ચ્યુનર, આ તમને બધાને ખબર જ છે. અને આ ગાડી લીધા પછી એકેય વ્લોગ જ આપણે નથી બનાવ્યો, પણ હવે બનાવવા પડશે, નકર ભાઈ ભેગું નહીં થાય. એટલે હવે છે ને આપણે ટ્રાય કરશું અઠવાડિયામાં 2 થી 3 બ્લોગ તો આવે જ તે ને, એમ કરતાં કરતાં ધીમે ધીમે કન્ટિન્યુ થઈ જઈશું. અને હા, સાથે સાથે તમને જણાવી દઉં, આ વખતે સાતમ ઉપર છે ને આપણે કંઈક નવું ટ્રાય કર્યું છે, ચાલો તમને બતાવું. ઓકે, તો જુઓ આ વખતે આપણે આવું ટ્રાય કર્યું છે, મતલબ આને કંઈક કેવું કહેવાય, બેગી પેન્ટ કહેવાય. આવું આપણે ભાઈ પહેલી વાર આપણે પહેર્યું છે. તો જો આવું ટ્રાય કર્યું છે. આવા કપડામાં હું કેવો લાગુ છું એની કોમેન્ટ કરજો, મતલબ સારા લાગે છે કે નહીં કોમેન્ટ કરજો.
बहुत मनुष्य लग रहे हो, मत करो, रहने दो, रहने दो, बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर।
તો જો આ રીતે કંઈક નવું ટ્રાય કર્યું છે, જોઈએ હવે શું કહેશે બધા મિત્રો. અને ગુલાબ તો ગઈ છે હાથેમ કરવા, તો જોઈએ હમણાં એ બાજુ હોતન જઈશ નાથી પછી જો વરસાદ રહે ને તો મેળામાં જઈશું ને બ્લોગ હોતન, એટલે કે આ બ્લોગમાં બધું આવી જશે, તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. હજુ આમાં એક વસ્તુ ઘટે છે, શું ઘટે? આપણા ચશ્મા, પણ ચશ્મા છે ફોર્ચ્યુનરમાં.
ઘર ભેગું થાને ભાઈ.
આપણે છે ને ગાડીનો એક સિનેમેટિક વિડીયો જ નથી બનાવ્યો. હમણાં વરસાદ રહે ને એટલે આજ તો તમને ગાડીનો હોત ને એકાદો સિનેમેટિક વિડીયો બતાવી દઉં બનાવીને. ચાલો ફાઇનલી વરસાદ રહી ગયો છે અને અત્યારમાં જો આપણે ગાડીને થોડું ઘણી સુંદર બનાવી દીધી છે. જો કે સુંદર બનાવવાનો કોઈ મતલબ તો છે નહીં, કેમ કે વરસાદ હોય એટલે વરસાદમાં હાલે એટલે ગારાવાળી થાય જ તે, પણ તોય આપણે થોડું ઘણું આમ સાઈડમાં જે આ સફેદ સફેદ કલર છે ને એમાં આપણે ગાભો મારી દીધો છે. અને ચાલો હવે આ રહી ચાવી, આ થઈ ગઈ અનલોક અને હવે આમાં જાવી. ચાવીને જો ગાડી લીધી ને તેને આમણામ છે, આના માટે કંઈક લેવું પડશે, નહીં તો આ ખાલી બટન ક્યારેક ખોવાઈ જાય ભાઈ. જો કે બે છે પણ તોય આપણે કંઈક લેવું જ પડશે ને આ ચાવીને સાચવવા માટે. ખિસ્સામાં કંઈ આમણામ તો નખાતી નથી, ક્યારેક પડી પણ જાય. તો આજ મેળામાં સરખું આવે ને તો આના માટે કંઈક લઈ લેવી.
Welcome Vanraj Bhai.
જોયું ને ભાઈ, ગાડીને મારું નામ આવડી ગયું. મિત્રો અત્યારે છે ને વાગી ગયા છે 2 અને ક્યારનો વાટે હતો કે વરસાદ રહે તો મેળે જાઓ, રહે તો.
ત્રણ ને ના હોય, બે નહીં.
3 વાગી ગયા છે, 3 વાગી ગયા.
હા.
જો ભાઈબંધને હોતન લઈ લીધો છે. ચાલુ વરસાદ અત્યારે, જો વરસાદ ચાલુ જ છે, પણ એટલો બધો આવતો નથી અને હાવ રહેતોય નથી કાં, એટલે એવું થાય છે ને.
હવે નથી નગર ધબડા સટે ન બોલાય દે ભલા માણસ.
આવીને ઘડીક વિયો જતો હોય ને તો મજા આવે, કેમ કે ભાઈ મેળો તો જામે, પણ કઈ વાંધો નહીં, તોય આપણે છે ને સોમનાથ બાજુ હેલે જવી મેળો જોવા. હવે એકલું ન લાગે ને એટલે આને બેહાર લીધો છે. પેલા ગયા ભાજી ખાવા અને ભાજી ખાઈને હવે જવી છે સોમનાથ જોવા. કા
સોમનાથ મહાદેવના દર્શન કરતા આવી. હાલો
મહાદેવના દર્શન તો જોઈએ હવે કેમ થાય છે, કેમ કે વરસાદના બહાર જઈશું તો પછી પલ્લી જઈશું. કઈ નહીં, હાલો કન્ટિન્યુ બ્લોગમાં બને રહેજો. હવે જોઈએ સોમનાથ આવા વરસાદનું કેવું પબ્લિક છે ને આ જઈને બતાવું. હાલો ભાઈ, સોમનાથ પૂગી ગયા છે અને આવીને એવું લાગે છે કે ભાઈ વરસાદ છે ને તો એ પબ્લિકને નડતો નથી, દેખાય તો ભાઈ જુઓ આટલું ટ્રાફિક અહીંયા છે અને સામે જો સતીમાની ડેરી દેખાય છે ને ત્યાં હોતા સીડીએ જુઓ પબ્લિક છે. એ આપણે ગાડી જ લઈ જવી છે પણ આમ વાળશું ક્યાં પાર્કિંગમાં? જો ટ્રાફિક જામ થઈ ગયું છે. ઝીણો ઝીણો વરસાદ હોતો શરૂ છે અને આ ગારો છે યાર.
પારવો પારવો
હા, અમારી ચેનલ છે અને તમારે બધાને સબસ્ક્રાઇબ કરવાની છે. અને આ ગારો છે ને ગારામાં જો અમે ધોળા ધોળા જોડા પહેરીને હેલે જવી છીએ, એટલે બગડી જાય છે. હે તુષાર, બગડશે યાર બધું, નથી જવું હાલ તો હું આ ગાડીમાં કાઢતો આવું. હે હાલ આમ રોડે વ્યા જેવી, અહીં નહીં ચાલુ. તો હાલો ભાઈ, ગાડી પાર્કિંગ થઈ ગયું છે અને હવે છે ને મેળામાં જઈને પછી તમને બધાને કહું. ભાઈ જુઓ રસ્તા અમારા હેવી હોય કાં તુષારભાઈ, આવા રસ્તેથી ભાઈ અમે મેળામાં એન્ટ્રી લેવી. ભાઈ હું પડીશ, કઈ વાંધો નહીં. હાલો આવી ગયા છીએ અને શરૂઆતમાં મોતનો કૂવો પણ અત્યારે બંધ છે કા, અને માઇક છે ને થોડુંક જોરથી બોલું છું પણ કઈ વાંધો નહીં, હાલો જે થાય એ જોયું જાય. મિત્રો મેળામાં આવી ગયા ને અમે આવ્યા ને એટલે વરસાદ હાવ રહી ગયો, એટલે છે ને ભગવાનને એમ થયું કે આવડા એક બ્લોગ બનાવી નાખે ને પછી વરસાદ આવશે કા.
મસ્તીનો વ્લોગ બનાવ્યો એટલે વરસાદ રહી.
જો ભાઈ આપણે આવ્યા ને એટલે વરસાદને રહેવું જ પડે, કઈ વાંધો નહીં. હાલો હવે મેળામાં આવી ગયા છીએ, આટા બાટા મારવી. અને જો આ પબ્લિક તમે જુઓ, ચાલુ વરસાદ હે ભાઈ, અત્યારે જ વરસાદ રહી ગયો છે પણ વરસાદ હતો ને આ ગોલાવાળા મારો અવાજ આવવા દે સારું. જો તો ભાઈ પબ્લિક ને નડે છે વરસાદ? કાંઈ નો નડે. આ તમે પબ્લિક જોવો ખાલી, જો સોમનાથ એટલું છે. આજ બીજી ક્યાં હોય, શીતળિયા હોતન હોય ને ના કોઈ દી
શીતળા માનો મેળો છે મોટો ભાઈ.
ન્યા હોતન હોય, પણ અહીંયા સોમનાથ જોવો તમે પબ્લિક પબ્લિક. મારો અવાજ આવતો નહીં હોય એટલો બધો ખાસ, કેમ કે માઇક નથી, માઇક હુકામ નથી. અમને એમ થયું કે વરસાદ ચાલુ રહેશે ને એટલે માઇક ખોટું બગાડવું, પણ અમે આયા
બગડવાની બીક હતી ભાઈ માઇક.
ને એટલે વરસાદ રહી ગયો. પણ હવે એમણામ થોડુંક એડજસ્ટ કરી લેજો માઇક વગરનું. એટલે આ ચાલુ વરસાદે નો અવાય હવે મેળામાં શું વાતું કરો તમે?
આ બાજુ બી આવો.
આ ફૂલ વાળો ભાઈ હમણાં પાડે દેશે.
આવડે હારે વાર લેતો જાય ભાઈ ફૂલ વાળો.
હા
એક્સિડન્ટ થઈ જાય હમણાં ભાઈ, ધ્યાન રાખો મેળામાં આવું થાય પછી.
અમે કીધું છે ને વરસાદ અમે આયા છીએ ને એટલે નહીં આવે, પણ તોય આવ્યો યાર.
ભાઈ આવ્યો વરસાદ લઈને પાછા.
બાકી નો રહેવો જોઈએ ભાઈ હાથા માટેમાં.
એવું નથી જો ભાઈ, તમે આયા ને એટલે વરસાદ આવ્યો, બાકી વરસાદ નતો આવવાનો, નક્કી કરીને જ આવ્યો હતો.
એવું હતું.
હા તે હું મેળો કરી લીધો કે હવે વરસાદ આવ્યો ક્યાંક જવું જોઈશે.
બીજું લોકેશન પકડવું
વરસાદ ચાલુ છે પણ તોય અમે ફાઇનલી મંદિરે આવી ગયા છે કા. આમ તો જો કે અમે અહીંયા 2 દી 3 દી આવતા જ હોવી, પણ આ તો તોય આવી ગયા છે.
મંદિરે પૂગી ગયા છે.
અને જો ચાલુ વરસાદે સાતમના દિવસે આટલા પબ્લિક છે.
હજી આવવા બતાડે બાજુ.
હા, આ બાજુ જો વરસાદના કારણે ઘણું ખરું છે ને, આ બાજુ વી ગયું છે. આપણે એમાં જવું જ પડશે ભાઈ, હાલ નકર પલ્લી જઈશું. હાલો એમાં ઘડીક વ્યૂ જવું પડશે. મિત્રો 1 કલાકથી અહીંયા વરસાદ રહેવાની વાટે છે ભાઈ, પણ વરસાદ રહેતો નથી. કાં તુષારભાઈ, વરસાદ રહેતો નથી. આ જો તમે બધાય જો અહીંયા છે ને વરસાદ રહેવાની વાટે છે. વરસાદ રહે ને તો કાંઈ નહીં, મેળામાં ન ફરવા મળે કાંઈ નહીં, ગાડીએ તો વ્યા જવી.
ગાડીએ તો પૂગવું, અહીંથી તો ગાડીએ જઈએ તો પલ્લી જાય એવા થઈ જાય.
હા, ગાડીએ તો જવી ને પછી ગાડી લઈને ઘરે વ્યા જવી, ઘરે જઈને શાંતિ ભૂવી ખરા કા. અહીંયા જો અહીંયા બેહવું પડે છે.
એ નથી થતું. એ દર્શન કરવાના બાકી છે ને, આ પુગાણું નથી મંદિરે હજી.
હા, હજી મંદિરે પુગાણું નથી. 1.5 કલાકથી વરસાદ રહે ને એની વાટે હતા, પણ વરસાદ કાંઈ રહેતો જ નથી. વરસાદ રહે તો કંઈક જઈને, પણ પછી કીધું હવે ચાલુ ચાલુ વરસાદે નીકળવી કા, લગભગ ગાડી પાસે નહીં ફૂગવા દે.
પૂરું થઈ ગયું એટલે ધમ સડક બોલાવી દીધી છે.
અડધા પલ્લી ગયા પણ તો હવે ગાડીમાં આવી ગયા. ગાડીમાં આવી છે ને એસી ચાલુ કરી દીધું ફૂલ. કેમ ખબર છે, બધા કહેતા હોય કે એસી હોય ને એટલે ફૂંકાઈ જાય. એવું જોવી આજે ફૂંકાવી છે કે નહીં કા, ટ્રાય કરી જોઈએ.
ટ્રાય કરી જોઈએ.
એસી જો ફૂલ મૂકી દીધું છે. લ્યો આ ફૂલ, હજી ફૂલ લીધું, પણ આટલું બધું ન હોય કા. આ રેડી છે. તો હાલો હવે છે ને જાવી ઘરે અને ઘરે જઈને મળ્યું, કેમ કે ચાર્જિંગ એ નથી ફોનમાં, 3% છે. કંઈ વાંધો નહીં, હાલો.